Kutch_Jilla_Black_Trep_Association દ્વારા મુખ્યમંત્રી શ્રી પાસે લેખિત મૌખિક રજૂઆત. સમયનો અભાવ હોવાથી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના પ્રયત્નોથી મળ્યો સમય. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કચ્છમાં મુન્દ્રાના અહિંસાધામ નંદી સરોવર ખાતે પધાર્યા હતા, ત્યારે તેમને બ્લેક ટ્રેપ ઓનર્સ એસોસિએશનના મેમ્બરોએ અભિનંદન પાઠવ્યા હતા. સાથે હાલમાં જે રોયલ્ટી ઇસ્યુ ચાલી રહ્યું છે, ગુજરાતમાં રોયલ્ટી નીકળતી ન હોવાથી અને કાચા માલની અછત સર્જાઈ રહી છે તે બાબતે લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમમાં સમયનો અભાવ હોવાથી માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના પ્રયત્નોથી બ્લેક ટ્રેપ ઓનર્સ એસોસિએશનના મેમ્બરોએ લેખિત અને મૌખિક રજૂઆત કરેલ હતી અને મુખ્યમંત્રીશ્રીએ યોગ્ય કરવા આશ્વાસન સાથે ખાતરી આપી હતી. આ રજૂઆત સમયે બ્લેક ટ્રેપ ઓનર્સ એસોસિએશનના મહેન્દ્રસિંહ જામ સાહેબ, રવજીભાઈ સોરઠિયા, રણજીતસિંહ તુંબડી વગેરે સભ્યો જોડાયા હતા. સિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
આજે મુન્દ્રા ખાતે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અત્રે અહિંસાધામની મુલાકાતે પધાર્યા હતા. અમે મુન્દ્રા તાલુકાની મુલાકાત લીધી એ બદલ અમે એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. નંદી સરોવર મધ્યે જ્યારે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પધાર્યા હતા ત્યારે અમે કચ્છ જિલ્લા બ્લેક ટ્રેપ ઓનર્સ એસોસિએશનના સર્વે સભ્ય અત્યારે ગુજરાત રાજ્યની અંદર જે ઇસ્યુઓ બંધ કરી છે, જેના કારણે રોયલ્ટીના એટીઆર બંધ કર્યા છે. ગુજરાતની અંદર ક્યાં રોયલ્ટી નીકળતી નથી અને માલ સપ્લાયની બહુ તકલીફ છે. હું વાત કરીશ મુન્દ્રાની, તો મુન્દ્રાની અંદર અડાણી પોર્ટની અંદર, કંડલાની અંદર ડીપી વર્લ્ડ તેમજ ખાવડા પાસે અત્યારે આપણા માનનીય શ્રી વડાપ્રધાનનો એક દિવ્ય સપન છે કે કચ્છને ગ્રીન એનર્જી ક્ષેત્રમાં આપણે ભારત દેશમાં નંબર વન બનાવીએ. જો ગ્રીન એનર્જી અને મુન્દ્રા પોર્ટ તેમજ કંડલા ડીપી વર્લ્ડનો વિકાસ કરવો હતો અને મુન્દ્રા પોર્ટ અને કંડલા પોર્ટ ભારતના પ્રથમ નંબરના પોર્ટ છે, તો કન્સ્ટ્રક્શન માટે સિવિલ મટીરિયલની જરૂર પડશે. અત્યારે તો ચોમાસાની સિઝન હોવાના કારણે કન્સ્ટ્રક્શનો બધા બંધ છે, પણ ચોમાસું જેવો બંધ થયો એટલે સિવિલ મટીરિયલની ખેંચના કારણે જે મોટા મોટા પ્રોજેક્ટો અટકી જશે. અમારી માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને રજૂઆત છે કે ગુજરાતની અંદર, વિશેષ કરીને કચ્છની અંદર કે જે ઈસીનો પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ ઈસી જે પ્રોબ્લેમના કારણે બધા અરજીઓ કરેલી છે પણ એ રિન્યુ થયેલ નથી. તો અમારી ટ્રક બ્લેક ટ્રેપ ઓનર્સ એસોસિએશનની એક એવી રજૂઆત છે કે જ્યાં સુધી અમારી ઈસી ન થાય ત્યાં સુધી બાર મહિના માટે એને એક્સટેન્શન કરવામાં આવે. જે પાંચ હેક્ટરથી નાની લીજો છે એને ઈસી તેમજ માઇનિંગ પ્લાનની જરૂર ન પડે. એ પણ ઓગણીસો નેવું પહેલાં આ પદ્ધતિ હતી, પાછી આ પદ્ધતિ દાખલ કરવામાં આવે, જેના કારણે કચ્છનું વિકાસ થઈ શકે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે આ કોરી ઉદ્યોગ છે એમાં લિગ્નાઇટ છે, બોક્સાઇટ છે, બ્લેક ટેપ છે, ચાઇના ક્લે છે, એમ સિલિકોન છે, એમાં અનેક ખનીજો કચ્છમાં ધરબાયેલા છે. એના કારણે અંદાજિત દસેક હજાર લોકોને રોજીરોટી મળે છે, ટ્રાન્સપોર્ટરોને ટ્રાન્સપોર્ટરનું કામ મળે છે. તો એ કામ પણ બંધ ન થાય એવી અમારે ગુજરાતના આજે જ્યારે મુન્દ્રા મધ્ય અહિંસાધામ મધ્ય જ્યારે આપણા મુખ્યમંત્રી પધાર્યા હતા ત્યારે અમારી બ્લેક ટ્રેપ ઓનર્સ એસોસિએશનની એવી રજૂઆત છે કે અમને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આપવામાં આવે.
ભારત માતા કી જય. આપણા મુખ્યમંત્રી મુન્દ્રા મધ્યે આપણા આઈસાધામમાં આવેલા અને નંદીગ્રામ તળાવનું અ, પૂજન પૂજન વિધિ કરેલી અને અમને આશ્વાસન આપ્યું અને અમને એ મળ્યા.
પૂજન.
અમે બ્લેક ટ્રેપ તરફથી અમને એમને મળ્યા હતા અને અમને એને આશ્વાસન આપ્યું છે કે જલ્દીથી જલ્દી બ્લેક ટ્રેપની કોરીઓ ચાલુ થઈ જશે અને તમે ચિંતા કરતા નહીં. ભારત માતા કી જય.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।